દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે આંબેડકર જે ચોક જે છે કુંભારપરાની અંદરમાં, જે આપણે ખાસ કરીને જે અહીંયા ફિલ્ટરેશન પ્લાન્ટ છે ભૂગર્ભ ગટરનો, એ પ્લાન્ટ કેવી રીતે છે અને કેવો વર્ક કરે છે એની આજે બધી જ આપણે માહિતીસભર તમને વિગતો આપવાના છે કે નગરપાલિકાએ ખાલી ફિલ્ટરેશન પ્લાન્ટ બનાવીને રાખ્યો છે, કોઈ ફિલ્ટર પ્લાન્ટમાંથી કોઈ પાણી ફિલ્ટર થતું નથી અને અહીંયા બધા તાળા માર્યા છે. અને અમે બારીમાંથી જોતા બધા જ અહીંયા અત્યારે ફિલ્ટરેશન પ્લાન્ટ અત્યારે બંધ હોય એવી કક્ષામાં લાગે છે, નથી એનો કોઈ યુઝ કરવામાં આવતો. અને મારી સાથે અશરફભાઈ ચૌહાણ વોર્ડ નંબર 4ના સભ્ય છે, એને પણ મને બતાવવા માટે થઈને આવ્યા છે. તો તેના પહેલાં તો આપણે આ ફિલ્ટર થયા વિનાનું પાણી હું આપને બતાવું છું કે જો ભાઈ આ બતાવો છો કે આ ફિલ્ટર થયા વિનાનું આખું જો પાણી છે, જો અહીંથી આ બધું બતાવો છો, આ પાણી બધું જ કાયદેસર પતારિયા નદીમાં જાય છે. જે આજે ગંદુ પાણી છે, તમે વિચાર કરો કે આજે આ ગંદુ પાણી આખું પતારિયા નદીમાં જાય છે. તમે વિચાર કરો, જે માણસો પીવાના કે મચ્છુ ડેમ નંબર 2માં જાય છે એ સીધે સીધું ફિલ્ટર કર્યા વિનાનું પાણી એમને એમ જાય છે. તમે જોઈ શકો છો. જુઓ દર્શક મિત્રો, તમને હું આખું આ જે કુંભારપરાનો આખો જે આ પુલ જે છે એ બતાવો તમે. જો પુલ છે અને ત્યાંથી આ ફિલ્ટર થયા વિનાનું ભૂગર્ભનું પાણી એમને એમ જાય છે. જો અહીંથી તોડી નાખેલું છે આખું, તમને હું બતાવું છું. આખું જો આ જોઈ શકો છો તમે, આખું આ ફિલ્ટર થયા વિનાનું પાણી આજે પતાળિયા નદીનું આમાં જઈ રહ્યું છે. અને ખરેખર આ કોઈ માણસોને રોગચાળો થશે. મચ્છુ ડેમ નંબર 2ના મોરબીના મારા મિત્રો હોય, રહીશો, એને મારે કહેવાનું કે આ બધા ગંદુ પાણી તમે બધા પી રહ્યા છો, તો ખરેખર વાંકાનેરમાં ફિલ્ટર કરાવો અને પાણી પછી નખાવો એમ. વગર ફિલ્ટરે પાણી અત્યારે જઈ રહ્યું છે અને અહીંયા તાળા માર્યા છે, અહીંયા ગંદકી કેટલી છે એ પણ હું આજે બતાવવાનો છું. તો મોરબીના જે રહીશો જે રહ્યા એ વાંકાનેર નગરપાલિકાને કયો કે ફિલ્ટર કરે, નકર તમે બધા આ રોગચાળાનો આ તમે આમાં તમે સપડાઈ જશો. તો જાગૃત જો મોરબીના કોઈ પણ વ્યક્તિ હોય તો આ ફિલ્ટરેશન પ્લાન્ટ ચાલુ કરાવો અને ફિલ્ટર વાળું પાણી છે ને આમાં પતાળિયા નદીમાં નખાવો એમ.
મારું નામ અશરફ અનવરભાઈ ચૌહાણ, હું વાંકાનેર નગરપાલિકાનો સભ્ય છું અને અત્યારે તપાસ કરતા આ અત્યારે ફિલ્ટર પ્લાન્ટ મારા વોર્ડની અંદર આવેલો છે, તે તદ્દન બંધ છે. બંધ હાલતમાં બતાવી છે. અંદરથી જોઈ અમે જોયું બધું, પણ કાંઈ ચાલુ છે નહીં. તો તમે અત્યારે જે ભૂગર્ભ પ્લાન 5 કરોડનો મંજૂર કરી અને જે વાંથી સ્ટેચ્યુએથી, વિવેકાનંદ સ્ટેચ્યુએથી અહીંયા સુધી લઈ આવો છો, તો એ પ્લાન તમારે 25 વારિયા રાજકોટ રોડથી લઈ અને સીધો પતારિયામાં મૂકી દીધો હોત તો શું ફેર પડે?
હા, અને ઓછા ખર્ચે. હા.
અને ઓછા ખર્ચે પતી જાય.
બરાબર છે, બરાબર, સાચી વાત તમારી. હા, અને અહીંયા તો ફિલ્ટ્રેશન પ્લાન્ટ એ પાછા બંધ છે કે?
બધાય લગભગ બંધ છે. વાંકાનેરની અંદર લગભગ પ્લાન્ટ બંધ.
બધા બંધ. ઓહો, હા, બરાબર છે.
ડાયરેક્ટ નદીમાં ને પતારિયામાં છોડવામાં આવે.
હે, તો જે આ ડાયરેક્ટ અત્યારે ફિલ્ટર થયા વિનાનું જ પાણી લાગે છે.
આ ફિલ્ટર વગરનું જ છે ને. તમને હાલો લાઈવ રૂબરૂ બતાવું. આજ મેં તમને ભાટીભાઈને એ હાથે જ બોલાવ્યા છે.
હા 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 બરાબર છે, બરાબર છે.
તમે જોવો અને ચેક કરો.
આપણે હાલો જોઈએ છીએ આપણે કે પહેલાં વહેલાં તો હું આ દર્શક મિત્રો તમને જે છે શું, હા, દર્શક મિત્રો, તમે જુઓ, આ આખું આ ટાંકી બતાવું છું જે ફિલ્ટ્રેશન પ્લાન્ટ પાછળની સાઈડમાં છે. કોઈ પણ જાતનું ફિલ્ટર થયા વિનાનું પાણી આ અત્યારે આમાં નાખવામાં આવે છે અને જે ફિલ્ટર પ્લાન્ટ છે અહીંયા તાળા માર્યા છે અને તાળો હળી ગયું છે, એ પણ હું આપને બતાવું છું. એની સાથે અત્યારે પહેલાં વહેલાં જો આ ગંદુ પાણી જે આ જે આખું અત્યારે પતાળિયા નદીમાં જાય છે ને એ મચ્છુ ડેમ નંબર 2 એટલે મચ્છુ નદીમાં આ પાણી ગંદુ જાય છે. તો જે મોરબીના રહીશો જે છે એને આ ખરેખર એક આ ગંદકીવાળું પાણી પીએ છે, તમે જોઈ શકો છો. તો ખરેખર આ ફિલ્ટર થઈ અને પછી શકો છો. જુઓ, હું આપને આખો બતાવું છું કે અહીંથી ક્યાંથી ક્યાં જે છે એ આખું બતાવું છું હું તમને. જો આ ગંદકી પહેલાં વહેલા તો બતાવી દઉં તમને હું. અસરભાઈ, જરાક આ તમે સભ્ય છો, શું તમારા વોર્ડમાં આટલી બધી ગંદકી છે? તમે જુઓ તો ખરા, આ ગંદકી જે છે, આજે પતાળીઓ નદો આજે ગંદકીનું આજે નગર બની ગયું છે, તમે જુઓ. સાચી વાત ને?
ફરિયાદ સાંભળવા તૈયાર હોય તો ને.
હે.
અર્થ વગરના કામ કરવા છે. જે કામની જરૂર છે એ કામ થતું એ કંઈ છે જ નહીં.
હે.
અને આવા કામ થાય છે બધાય. ચાલુ હોય એને બંધ કરવાનું.
બરાબર છે.
આ ખરેખર જરૂરી વસ્તુ છે, આ ચાલુ હોવું જ જોઈએ.
100% સાચી વાત. કારણ કે અત્યારે તો 5 કરોડની અત્યારે ફિલ્ટરેશન, અત્યારે ભૂગર્ભ ગટર યોજના આમાં લઈને નાખે છે.
ભૂગર્ભ ગટર યોજના ચાલુ થઈને તો આખો આખો રોડ તોડી નાખ્યો અહીંયાથી.
હા, બરાબર છે. આ જો હા, એ આખો તોડી નાખ્યો છે.
રાજપથ માર્ગ કહેવાય એને. તોડી નાખ્યો અને અહીંયાથી આમ લઈ આવે છે.
બરાબર છે. એમને તો પછી ડાયરેક્ટ સીધો 25 વારિયામાં લઈને નાખી દીધી હોય તો
નજીક પડે, પણ માને તો ને.
હા, માને તો ને. અશરફભાઈની વાત સાચી છે, માને તો ને. સાચી વાત છે. જો અશરફભાઈની વાત સાચી છે કે ભાઈ માને તો ને. શું આજે તમે 5 કરોડની આજે ભૂગર્ભ તમારે જે ગટર યોજના તમારે બનાવીને નાખો છો, પણ અહીંયા ભૂગર્ભનું તો અત્યારે ટોટલી આ ગટર તમારી જે છે, આ જે યોજના જે છે એ તો બંધ પડી છે હવે. શું અને આજ ગંદકી કેટલી છે એ હું તમને બતાવું છું. જો આપ જોઈ શકો છો કેટલી ગંદકી છે. અને ભૂગર્ભ ગટરનું જે યોજના જે છે એના રૂમ પણ બતાવું છું. અહીંયા તાળા માર્યા છે અને અહીંયા હળી ગયા છે તાળા પણ. જો આપ બધી ગંદકી બતાવું છું હું તમને.
જો આ બધી જ જે આંબેડકર જૈન ચોક છે એની પાસે આટલી ગંદકી છે અને જે આ તાળું માર્યું છે તમે જોઈ શકો છો. હવે કોઈ દી ખુલ્લું એવું આમાં તમને લાગતું નથી, લાગતું હોય તો જોઈ લેજો. જો આ બધી આ ગંદકી છે અને આ તાળું માર્યું છે. અશરફભાઈ, આ ખુલે છે કે નહીં?
કોઈ દી મેં નથી જોયું. આ તાળાના દરવાજા ડટાવા માંડ્યા હવે, જોવો ને.
હા, જો હવે આ તાળાના જે રહ્યા દરવાજો રહ્યો એ અત્યારે ડટાવા માંડ્યો છે અને બાજુમાં જો આટલી બધી ગંદકી છે, જો તમે જોઈ શકો છો.
દરવાજા ડટાવા માંડ્યા. ઓટોમેટિક ને અવાજ વગરનો પ્લાન્ટ હોય તો ખબર નથી કાંઈ.
હે?
હા.
ઓટોમેટિક અવાજ વિનાનો.
ઓટોમેટિક ને અવાજ વગરના પ્લાન બે હોય તો ખબર નથી.
હવે હું તમને બારીમાંથી જરાક આખો નજારો બતાવું છું કે કારણ કે અહીં તો દરવાજો બંધ છે. શું જો આ આખો અત્યારે પતાળીઓ નદી અત્યારે કેટલી ગંદકીવાળી છે ને મિત્રો, ખરેખર આ પતાળીઓ નદી આપણે ગંગા અત્યારે છે ને એને આખું પવિત્ર કરવાની વાત હાલે છે શું, પણ પતાળીઓ નદી અત્યારે તમે જો ને અપવિત્ર થઈ ગઈ છે આખી. આપ જોઈ શકો છો, જો આટલી બધી સામે જો આ શારદા વિદ્યાલય છે, બાળકો ભણે છે, એની કોઈ હેલ્થની કોઈને પડી નથી ભાઈ હો. જો હું અહીંથી હવે તમને અંદરથી આખું બતાવું છું.
છતનું લેજો.
જો હવે આ ચાલુ હોય કે રામ જાણે, હવે હું તમને બતાવું છું. જો હવે નીચેથી અહીંયા બારણાના ઢાંકણા ખડી ગયા છે, એટલે ભાઈ આ કેવી રીતે ચાલુ હશે કે રામ જાણે હવે. બાકી પાણી અત્યારે તો એમને એમ અત્યારે કોઈ ચાલુ છે નહીં, અત્યારે તમે જોઈ શકો છો. જો આમની પણ આ ઢાંકણું જે છે તમારે એ પણ બધા ખુલી ગયા છે, જો આપ જોઈ શકો છો. જો અહીંયા પણ બધું આ લાઈનો છે. ઓલામાં તો બધા માળા કરી નાખ્યા છે. જો તમને એક બતાવું, માળો બતાવું તમને હું. જો આપ જોઈ શકો છો, જો અહીંયા માળા કરી નાખ્યા છે, જો માળા છે. હા, પ્લાન્ટ છે ભૂગર્ભ ગટરનો, પણ હવે એ તો કંઈ ચાલુ કંઈ કરતા જ નથી, એમને એમ જ બધું દીધમ દીધ પાણી અત્યારે જાય છે પતાળિયા નદીમાં. હવે એક તો તમે 5 કરોડનો અત્યારે પ્લાન્ટ બનાવ્યો છે, ઠેઠ ઠેઠ વિવેકાનંદ સ્ટેચ્યુથી તે લઈને બ્રાહ્મણ સોસાયટીમાંથી તે ઠેઠ રાજપથ માર્ગ એટલે જ્ઞાનગંગાથી ભરવાડપરામાં બધે લઈને આજે રોડ તોડી નાખ્યા છે. પણ અહીંયા તમારો ફિલ્ટ્રેશન પ્લાન્ટ તો બંધ છે ને એમને એમ પાણી જાય છે. શું જો લખ્યું છે, જરાક હું તમને એક બોર્ડ, જો વાંકાનેર ભૂગર્ભ ગટર યોજના પમ્પિંગ સ્ટેશન LPH 1 pumping સ્ટેશનની ક્વોલિટી 3.49 MLD પંપની વિગતો પણ એમાં એને આપી છે, ક્રમ નંબર ને બધું આપ્યું છે. મિત્રો, તમે વાંચી શકો તો વાંચી લેજો, પણ અહીંયા કોઈ પંપ અહીં ચાલુ અત્યારે છે નહીં અને એમને પાણી જાય છે. દર્શક મિત્રો, તમને બતાવું છું કે નગરપાલિકા કોઈ પણ જાતનું અહીંયા પમ્પિંગનું કોઈ કામ કરતા નથી, એમને એમ પમ્પિંગ જાય છે. કારણ કે જો અહીંયા તમને ધૂળ ને કચરાના બધા તમને બતાવું છું કે આમાં કોઈ ધ્યાન આપજો. જો આ કચરા બધા પડ્યા છે, આ પંપ બધા એમને બંધ પડ્યા છે, જો આપ જોઈ શકો છો. સાહેબ, આજે તમે 5 કરોડની ભૂગર્ભ ગટરની યોજના તમે અહીંયા લાવો છો તો અહીં પંપ તો તમારો બંધ. જો આ બારીમાંથી તમને મેં આખો દ્રશ્ય બતાવ્યું છે, ફરી તમને આ દ્રશ્ય ઉપર પાસે લઈ જાઉં છું. જો આપણે પાછા અત્યારે જઈએ છીએ, હવે આપણે આંબેડકર જયંતિ, આંબેડકરજીના સ્ટેચ્યુ પાસે જાય છીએ. જો અહીંથી આ ફરી પાછું હું બતાવું છું કે જે આ દરવાજો જે છે, જો એ બંધ છે. જો વાંકાનેર ભૂગર્ભ ગટર યોજના LPH 1 ક્ષમતા છે એની 3.49 MLD જેની એની ક્ષમતા છે. જો મિત્રો, તમને આ એના અક્ષરો સહિત વંચાવું છું જે તમને ખ્યાલ આવે. જો આ આખો પંપ જે છે, પણ દરવાજો ખુલતો જ નથી, કારણ કે અહીંયા જ તમે જોઈ શકો છો. જો આ ગંદકી કેટલી છે, તમે એના પરથી તમને ખ્યાલ આવી જશે કે દરવાજો અંદર વહી ગયો છે. આજે તમે જો શું દરવાજાના તાળા ખુલતા નથી, આ ગંદકી એટલી બધી છે એની બાજુમાં. જો હું આપને બતાવું છું, અહીંયા પેશાબ પાણી બધું અહીંયા થાય છે. જો અહીં મૂતરણી પણ એક સારી નથી તમને. જો અહીંથી ફરી પાછો હું તમને પ્લાન બતાવું છું. જો આ હાઈવે બતાવું છું આખો, જે એનો મેઇન રસ્તો જે છે એ. જો આ ભૂગર્ભ ગટર યોજનાનું ઓલું બતાવું છું. હવે આપણે તમે આ ચોક બતાવું છું હું તમને ફરી પાછો આંબેડકર ચોક બતાવું છું. જે જો આંબેડકર ચોક જે છે એની બાજુની અંદરમાં જ ફિલ્ટ્રેશન પ્લાન્ટ જે છે ભૂગર્ભનો, પણ ટોટલી બંધ જે છે, આપ જોઈ શકો છો. જુઓ, હવે તમે અત્યારે આટલું બધું બતાવ્યું, હવે તમે શું કહેવા માંગો છો નગરપાલિકાને? આટલી બધી ગંદકી ને તમારે ફિલ્ટ્રેશન પ્લાન્ટ બંધ છે.
કોરોના ચાલુ થઈ ગયું છે અને વહેલાસર આ સાફ સુફ કરી અને ચાલુ કરાવી દો તો સારું. કદાચ હું માનું છું ત્યાં સુધી વાંકાનેરની ભૂગર્ભો આના હિસાબે જ છલકાતી હોય. જો અંદર કચરાના આન તે જે તે આવી ગયું હોય એ સાફ સુફ કરાવો અને ચાલુ કરાવો તાત્કાલિક.
હા, બરાબર, અશરફભાઈની વાત સાચી છે. જો થઈ શકે તો વહેલામાં વહેલી તકે જે ભૂગર્ભ ગટર યોજના છે એ ચાલુ કરાવો, કારણ કે આ બધા જ એમને પાણી બધા જાય છે, મચ્છુ ડેમ નંબર 2માં જાય છે. મોરબીના લોકો આવું ગંદુ પાણી પીએ છે, તો ખરેખર મોરબીના રહેવાસીઓ તમે જાગૃત થઈને આ ભૂગર્ભ ગટર યોજનાના જે ફિલ્ટ્રેશન પ્લાન્ટ જે છે એને તમે ચાલુ કરાવો અથવા બંધ હોય તો એને ચાલુ કરાવવા માટે એક નમ્ર અપીલ છે તમને. જો हर नागरिक को हो यही सपना, स्वच्छ हो पूरा भारत अपना. મિત્રો, આખા ભારતને સ્વચ્છ કરવાની વાત કરે છે, પણ અત્યારે તમે આ જે તમે જોઈ શકો છો, પતાળીઓ નદી અત્યારે ટોટલી અત્યારે ગંદકીથી ભરપૂર જે છે, તમે જોઈ શકો છો. જો "Let's go green and clean", જો વાંકાનેર, "Let's go green and clean". હવે ગ્રીનના બદલે અત્યારે બધું ગંદકીથી ભરેલું છે. શું ગંદકીથી જીવન સુકાય, સ્વચ્છતાથી જીવન લહેરાય. હવે આમાં લહેરાય એવું કાંઈ છે જ નહીં. સ્વચ્છતા મારી ફરજ, મારી સ્વચ્છતા મારો અધિકાર છે. હવે આમાં ક્યાં ભારત માતા કે પુકાર, બચ્ચા બચ્ચા લહેરાય. તો મિત્રો, આમાં ક્યાંય તમને આમાં દેખાતું નથી ક્લીન વાંકાનેર. જો આ બતાવું છું હું તમને, જો આ બધા બહેનો અહીંથી હાલે છે. જો Green India, clean India, green India. હવે આમાં ક્યાંય ક્લીન ઇન્ડિયા કે ગ્રીન ઇન્ડિયા કાંઈ છે જ નહીં. તમે જો આ જોઈ લ્યો, જો આ ફિલ્ટ્રેશન પ્લાન્ટ છે, એની બાજુની અંદરમાં જ આવા બધા સ્લોગનો લખ્યા છે. આખો આ જે પતાળીઓ નદી ટોટલી અત્યારે ગંદકીથી ભરપૂર છે. આ સ્લોગન સ્વચ્છતાના માર્યા છે, પણ બધા બેકાર છે.